હા બાપા, શું કીધું આ ઓધવરામ બાપાએ તમને?
એ ઓધોરામ બાપા અમારે અહીંયા રત્નાલમાં આવ્યા હતા.
હા,
તો રત્નાલમાં આવ્યા હતા તો ત્યારે હું બે વર્ષનો હતો, એટલે અમે અમારી બા પાસેથી વાત સાંભળેલી અને અમારા બાને ઓધોરામ બાપાની કંઠી બાંધેલી હતી.
બરાબર. હા, બરાબર
પછી ઓધોરામ બાપા કે મારી માનું નામ હતું હીરા, અને એ કચ્છીમાં બોલતા છે હીરી છે રાસ કોચ, એટલે રાસ બોલ.
બરાબર બરાબર છે.
તો મારી મા કે આ મારો છોરો દાદા રે બાપુ રહેતો નથી, તો કે દે એને હું આમ રમાડીયા. એટલે મને ના સાંભળે, પણ એ આ મારી મા પાસેથી મેં સાંભળેલ.
વાહ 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 વાહ.
અને એ રત્નાલમાં આવ્યા હતા અને ત્યારે અમારા મંદિરના ચોરા ઉપરની પાંખ ઉપર એમણે પ્રવચન કર્યું.
હા હા, વાહ વાહ,
અને ત્યારે પ્રવચનમાં એમ કીધો કે અત્યારે તમે જેમ ગાડીથી આવો છો તેમ એક દી તમારા ઘરે ઘરોઘર ગાડીઓ હશે.
બરાબર. વાહ વાહ.
પણ કચ્છીમાં કીધો, આ વાત સાંભળવા જોઈએ છે, મુજી બો ગાલ રખી જા.
અચ્છા, વાહ.
બો ગાલ એટલે શું?
મારી બે વાત રાખો.
મારી બે વાતો સાંભળ રાખજો કે એક તમે કે દીકરીનું પૈસો ન લેજો, કન્યા તુલસીને પાંદડે દેજો, અને બીજી કે દીકરીને રણજી ગાર ન દેજો.
વાહ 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 વાહ.
આ વાતની વાતમાં બાયું કે ને માર માર રાન, એમ કે દીકરીને રણજી ગાર ન દી જાય.
હા, અરે અરે અરે,
એ જે મુજું બહુ ગાલિયું રખી જા.
વાહ વાહ વાહ.
તો આજ જ્યાં આજે ઘરે જે ગાડા આવે ને એ ઘરોઘર ગાડીઓ થીધીઓ.
હા,
આ આપણામાં રત્નાલના અમારું જે અત્યારે મંદિર છે ત્યાં ત્યારે એ ત્યારે એ દેશી પાંખ હતી નરિયાવાળી, એ પાંખ ઉપર ઊભી ઊભી અને ઓધોરામ બાપુએ આ પ્રવચન કીધો હતો.
વાહ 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 વાહ.
એ મેં મારી મા પાસેથી સાંભળેલો છે.
અને ઈ આજે સાકાર થઈને ઊભું છે.
હા હા, વાંઢાય વૈકુંઠ ધામ છે અને નવખંડમાં રાખ્યો નામ, ગુરુ ઈશ્વર રામના પ્રતાપથી પ્રગટ્યા ઓધવરામ.
ઈ ઈ ઈ જે શબ્દ, વાહ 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 વાહ.
એ આ ઓધવરામ બાપા.
તમારું, વાહ વાહ. તમારું બાબા નામ શું કીધું તમે?
મારું નામ ભીખાભાઈ ગોવિંદ, ગામ રત્નાલમાં રહેવાનું, આહિર
અને ગામ રત્ના આહિર. અને વરચંદ માતા.
ના માતા.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.